આજે સમગ્ર વિશ્વમાં આદિવાસી ગૌરવ દિવસની દબદબાભેર ઉજવણી થઈ રહી છે ત્યારે રાજપીપળા ખાતે પણ સમસ્ત આદિવાસી સમાજ દ્વારા આદિવાસી ગૌરવ દિવસની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી રાજપીપળા સરદાર ટાઉન હોલ ખાતે વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું ત્યારબાદ બાબા સાહેબ આંબેડકર ચોક ખાતેથી રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું ખાસ કરીને આદિવાસી નૃત્ય અને પરંપરાગત કાર્યક્રમોના આયોજન કરવાનું કરવામાં આવ્યું હતું સમગ્ર મામલે પૂર્વ નગરપાલિકાના પ્રમુખ તેમજ આદિવાસી આગેવાન એવા મહેશભાઈ વસાવાએ આ દિવસની ઉજવણી સંદર્ભે શું કહ્યું તે સાંભળો રાજપીપળામાં એક તો વિશ્વ આદિવાસી ગૌરવ દિવસ એટલે આદિવાસી સમાજનો એકતા દિવસ આદિવાસી સમાજનો ખૂબ જ ગૌરવવંતો દિવસ કહેવાય એટલે આજે રાજપીપળાના ગાર્ડનની અંદર સૌ પ્રથમ સ્ટેજના જે સાંસ્કૃતિક કાર્યક્રમો છે એમાં આદિવાસી સમાજ ધરતી માતાને ખૂબ જ માને છે એટલે ધરતી માતાની પૂજા કરવામાં આવી છે યા મોગીની પૂજા કરવામાં આવી છે યા મોગી એવી એક કુળદેવી છે કે જગત પર તમામ દેવી દેવતાઓના હાથમાં હથિયારો છે પણ આ દેવી યા મોગીના હાથમાં અનાજ અર્પણ કરવાનો એક આપણે જે સરસ કહે છે એ છે એટલે એમની પૂજા કરવામાં આવી છે અને સા વિવિધ પ્રકારના સાંસ્કૃતિક કાર્યક્રમ કરવામાં આવ્યા સ્વાગત કરવામાં આવ્યું આભાર માનવામાં આવ્યું અને ત્યારબાદ એ ભવ્ય રેલી પણ રાજપીતામાં યોજવામાં આવી અને આ એટલા માટે અમારે આજે એની અંદર ત્રણ તોણ મહેનત કરવી પડે છે કે દુનિયાના એકસો ત્રાણું દેશો દુનિયાના એકસો ત્રાણું દેશોનું બનેલું એક પવિત્ર સંગઠન એટલે કે યુનો મહાસંઘ એને ઓગણીસો ને ચોરાણુંની અંદર આ આદિવાસી સમાજને જાગૃત કરવાના હેતુથી આદિવાસી સમાજ પોતે જાગૃત થાય અને એની જે સમસ્યાઓ છે મૂળભૂત એને હલ કરે એના માટે એને વિશ્વ આદિવાસી ગૌરવ દિવસ જાહેર કરેલો ને આ એનું કારણ છે કે આદિવાસી એટલે પ્રકૃતિ પૂંજક એ પ્રકૃતિને પૂંજતો હોય એ પ્રકૃતિને નુકસાન નહીં કરે પ્રકૃતિ એક એવી વસ્તુ છે જો પ્રકૃતિ સુરક્ષિત હશે તો જ સમગ્ર દુનિયાની અંદર જીવસૃષ્ટિ છે એ સુરક્ષિત હોય એટલે ઇનોમા આ સંઘે બી વિચાર્યું કે સૌ પ્રથમ ખરેખર આદિવાસીઓને બચાવવા જોઈએ જો આદિવાસી બસશે પ્રકૃતિની સુરક્ષા કરશે પ્રકૃતિ અને સૃષ્ટિ સુરક્ષિત હશે તો તમામ જીવ સૃષ્ટિ સુરક્ષિત સુરક્ષિત રહેશે એવા એક નોંધ લઈને વિશ્વ આદિવાસી ગૌરવ દિવસ જાહેર કર્યો અને આદિવાસી સમાજ ખૂબ જ મહેનતું અને એકતામાં માનવા વાળો ગામની અંદર કોઈ થયું હોય એક ઘરમાં મરણ થયું હોય તો આખા ગામની અંદર ચૂલા નથી હરાકતા એક વ્યક્તિને કાંટો વાગ્યો હોય તો આખું ગામ દુઃખ સહન કરતું હોય એવી એક સંસ્કૃતિવાળો ભાઈચારા જાળવવા વાળો ખૂબ જ મહેનતું પ્રકારનો અને ખૂબ આનંદ ઉલ્લાસથી જીવનારો દુઃખ હોય કે સુખ હંમેશા ખુશ રહેવાળો આદિવાસી સમાજ છે અને એટલે જીનો મહાસંઘે આજે નવમી વખતે વિશ્વ આદિવાસી ગૌરવ દિવસ જાહેર કર્યો છે એને અમે આજે આનંદ ઉલ્લાસથી રાજથી રાજપીપલા તો ઠીક છે નર્મદા જિલ્લો ઠીક છે દેશ અને દુનિયા પણ આજે ધામધૂમથી વિશ્વ આદિવાસી ગૌરવ દિવસને ઉજવી રહ્યો છે